પલસાણા તાલુકાના એક વિસ્તારમાં 12 વર્ષીય માસૂમ બાળકીનું છેલ્લા એક વર્ષ દરમિયાન બે નરાધમોએ અવારનવાર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બહાર આવતા ચકચાર મચી ગઈ હતી. એક નરાધમે જમવાના બહાને તો બીજાએ ફોનના બહાને બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું. સમગ્ર મામલે પોલીસને જાણ થતાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પલસાણા તાલુકાના ઔદ્યોગિક વિસ્તારમાં 12 વર્ષની બાળકી પોતાની માતા અને બે નાના ભાઈ બહેન સાથે રહે છે. પિતા અમદાવાદ ખાતે રહીને કામ કરે છે. મૂળ બિહારની 35 વર્ષીય મહિલાને ટિફિન સર્વિસનું કામ કરે છે. છેલ્લા એક વર્ષ દરમિયાન કૃપાશંકર વિષ્ણુચરણ પાલ નામનો યુવાન એકલો રહેતો હોવાથી બાળકીને ઘરે જમવા માટે આવતો હતો, તેમજ ક્યારેક પોતાના રૂમ પર ટિફિન મંગાવતો હતો, જેના બદલામાં આ પરિવારને યુવાને રૂપિયા ચૂકવતો હતો. આ યુવાન અવારનવાર ઘરે આવતો હોવાથી આ દીકરીના પરિચયમાં આવ્યો હતો. એક વર્ષ અગાઉ બાળકીની માતા વતન ગઈ હોવાથી એકલતાનો લાભ લઈ કૃપાશંકર પાલે બાળકીને ડરાવી ધમકાવી બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ થોડા સમય અગાઉ બાળકી નજીકમાં રહેતા દેવનાથ રામસ્વરૂપ યાદવના રૂમ પર ચાર્જમાં મૂકેલો ફોન લેવા ગઈ હતી, ત્યારે દેવનાથે પણ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ઉપરાંત કૃપાશંકર પાલે પણ બીજી વાર બાળકી સાથે દુષ્કર્મ કર્યું હતું. ત્યારબાદ તે રૂમ ખાલી કરી બીજે રહેવા જતો રહ્યો હતો.
ગઈકાલે કડોદરા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી રેખાબેન કરીને આવેલા. તેઓ બિહારના વતની છે અને તેમની ફરિયાદ એવી હતી કે પોતાની પુત્રી જે 12 વર્ષની છે તેની સાથે બે આરોપી, એક દેવનાથ 43 વર્ષની ઉંમરનો છે અને કૃપાશંકર છે એ ઉંમર 24ના છે. તેઓ બંને એકાદ વર્ષથી અવારનવાર બાળકીને ડરાવી ધમકાવી અને તેની સાથે ઇન્ટરકોર્સ કરતા હતા. અને આ જાણ પીઆઈને થતાં પીઆઈએ સ્થળ ઉપર જઈ તપાસ કરી અને ફરિયાદ લીધેલી છે. 376 અને પોસ્કો દાખલ કરેલી છે. બંને આરોપી જે છે એ પોલીસે ગણતરીના કલાકોમાં લઈ આવેલા છે, અટક કરી લીધેલા છે. બંને આરોપીના મોબાઈલ બી કબજે કરેલા છે, એના કપડાં બી કબજે કરેલા છે અને એમને મેડિકલ માટે પણ મોકલી આપેલા છે બંનેને.
બાળકીની માતાએ કૃપાશંકર પાસે ટિફિન અને જમવાના પૈસાની માંગણી કરતા તેણે મહિલાને તેની 12 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું અને સમાજમાં બદનામ કરી દેવાની ધમકી આપી પૈસા આપ્યા નહોતા, તેમજ બદનામીની ધમકી આપી મામલાને દબાવવાનો પ્રયાસ કર્યો હતો. માતાએ આ અંગે બાળકીને પૂછતા ગભરાયેલી બાળકીએ કૃપાશંકર પાલે કરેલા દુષ્કર્મ તેમજ દેવનાથ યાદવે કરેલા દુષ્કર્મ અંગે જણાવ્યું હતું. માતાએ સમગ્ર ઘટના જણાવ્યા બાદ કડોદરા જીઆઈડીસી પોલીસમાં પીઆઈ દ્વારા તપાસ શરૂ કરી હતી. પોલીસે પોક્સો અને બળાત્કારનો ગુનો નોંધી કૃપાશંકર પાલ અને દેવનાથ યાદવને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Nirmal Patel, S24 news, Surat.